કેન્દ્રીય મંત્રીમંડળની બેઠકમાં ઇલેક્ટ્રિક મેન્યુફેક્ચરિંગ ક્ષેત્ર માટે વેલ્યુ ચેન બનાવવાના મહત્વના નિર્ણયને મંજૂરી. બાવીસ હજાર નવસો ઓગણીસ કરોડની ઇલેક્ટ્રોનિક કમ્પોનન્ટ મેન્યુફેક્ચરિંગ સ્કીમથી નવયુવાનોને મળશે રોજગારીની તક. તો ખેડૂતોને ફોર ફોસ્ફેટિક અને પોટાશિક ખાતર માટે રૂપિયા સાડત્રીસ હજાર બસો સોળ કરોડની સબસિડી સહિત કેન્દ્રીય કર્મચારીઓના ડીએમાં બે ટકાના વધારાને પણ મંજૂરી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વોટ થિંક ઇન્ડિયા ટુડે શિખર સંમેલનમાં કર્યું સંબોધન. કહ્યું, વિશ્વએ ભારતના વિકાસ મોડલનો કર્યો સ્વીકાર. દેશની વિદેશ નીતિનો મૂળ મંત્ર ભારત પ્રથમ. રાજયસભા તથા લોકસભા એક એપ્રિલ સુધી સ્થગિત. લોકસભામાં સમુદ્ર દ્વારા માલ પરિવહન બિલ ધ્વનિમતથી પસાર. બિલમાં વિશ્વના કોઈ પણ બંદરે માલના પરિવહન માટેની જવાબદારીઓ, અધિકારો અને મુક્તિઓની પણ જોગવાઈ. જ્યારે વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે કહ્યું, પાકિસ્તાનમાં અલ્પસંખ્યકો સાથે થઈ રહ્યો છે દુર્વ્યવહાર. ગુજરાત વિધાનસભામાં ગુજરાત ગૌવંશ સંવર્ધન તેમજ ગુજરાત મત્સ્યોદ્યોગ સુધારા વિધેયક સહિત અન્ય ત્રણ વિધેયક સર્વાનુમતે પસાર. વિધાનસભાના છઠ્ઠા સત્રના સભાપદમાં સંબોધન કરતા મુખ્યમંત્રીએ વિકસિત ભારત બે હજાર સુડતાલીસના નિર્માણના સંકલ્પને પાર પાડવામાં ગુજરાત પ્રતિબદ્ધ હોવાની નેમ કરી વ્યક્ત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ગાંધીનગરમાં એનએફએસયુના પ્રથમ ન્યાય અભ્યુદય બે હજાર પચીસમાં રહ્યા ઉપસ્થિત. કહ્યું, the એનએફએસયુ લીગલ ટેકનોફેસ્ટનો હેતુ માત્ર સ્પર્ધા નહીં પરંતુ ન્યાય પ્રણાલીને સશક્ત બનાવવાનું પણ આયોજન. કેન્દ્રીય માર્ગ પરિવહન મંત્રી નીતિન ગડકરીની જાહેરાત. ચૌદ કિલોમીટર લાંબા ઈડર બડોલી બાયપાસ માટે કેન્દ્ર સરકારે રૂપિયા સાતસો પાંચ કરોડ મંજૂર. બે મેજર બ્રિજ, એક આરઓબી અને ચાર વ્હીકલ અંડરપાસનું થશે નિર્માણ. મહેસાણા અને શામળાજી તરફ જતો ટ્રાફિક બનશે સુગમ. કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતો પાસેથી લઘુત્તમ ટેકાના ભાવે મકાઈ, બાજરી, જુવાર અને રાગીની થશે સીધી ખરીદી. ટેકાના ભાવ ઉપરાંત પ્રતિ ક્વિન્ટલ રૂપિયા ત્રણસોનું અપાશે બોનસ. ગુજરાતમાં એકથી ત્રીસ એપ્રિલ દરમિયાન થશે ઓનલાઈન નોંધણી. ઉત્તરવાહિની પંચકોશી નર્મદા પરિક્રમાનો આવતીકાલથી થશે પ્રારંભ. હંસોટ તાલુકાના વમલેશ્વર ખાતે જેટીનું રાજ્યકક્ષાના મંત્રી કુંવરજીભાઈ હળપતિના હસ્તે લોકાર્પણ. પરિક્રમાવાસીઓની સુવિધા માટે ગુજરાત મેરીટાઈમ બોર્ડ દ્વારા રૂપિયા એકવીસ કરોડ વીસ લાખના ખર્ચે બનાવાઈ જેટી.
મ્યાનમારમાં રિક્ટર સ્કેલ પર સાત પોઈન્ટ સાતની તીવ્રતાના ભૂકંપથી વિનાશ. રાજધાની બેંકોકમાં ઊંચી ઇમારતો ધરાશાયી થતા નેવું લોકો ગુમ અને ત્રણ લોકોના મૃત્યુ. થાઇલેન્ડમાં પણ ભારે નુકસાનના અહેવાલ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ભારત તરફથી તમામ મદદની આપી ખાતરી. તો પૂર્વ ભારતમાં પણ અનુભવાયા આંચકા. આઈપીએલની આઠમી મેચમાં ચેન્નઈ સુપર કિંગ્સ અને રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ આમને સામને. ચેન્નઈ સુપર કિંગ્સે ટોસ જીતી પ્રથમ ફિલ્ડિંગની કરી પસંદગી. બેંગલુરુની ટીમના બાર ઓવરના અંતે બે વિકેટના નુકસાને એકસો સત્તર રન.